તો hello guys, good morning, welcome back to my another vlog. અત્યારના પોઈન્ટમાં મેં વિડીયો કરી દીધો ચાલુ. અત્યારના વાગ્યા છે પાંચ, સોરી તડકો થોડોક વધી ગયો, પણ અહીંયા અમારે અહીંયા પાંચ વાગ્યા છે હવાઈનો. બહુ વહેલો ઉઠી ગયો સાહેબ. આજે ત્યાં આપણે રજા, એટલે કૂતરા જોવો તો સાલે મેરે સાથ આ રહે હાય ભાગી જવાના છોકરાઓ. તો હું જાઉં છું અત્યારે ગામમાં બધું લેવા બેવા, એ સા પીવા બધા એ મેં કરી દીધી આપણે ગાડી ચાલુ, નાખી મારી દીધો સિલેપ. પછી હવે સ્લેપ મારી દીધા પછી હવે મારે અને તડકો બહુ વધી ગયો છે, વાંધો ને હાલો ભાઈ હવે જાય આપણે આગળ, મળીએ આગળ જઈને આપણે. તો અત્યારે આપણે આવી ગયા છે પેટ્રોલ પુરાવા અને ટાંકી બાકી ખોલ નાખી છે, પાંચસો રૂપિયાનું પેટ્રોલ નાખી દીધું છે આપણે. જોઈ લ્યો, હજાર રૂપિયા દેખાય, અહીંથી નહીં દેખાય ભાઈ. જ્યાં દઈ દઈ પેલા. અત્યારે સવારના પોઈન્ટમાં અહીંયા પેટ્રોલ પંપ ખુલ્લો છે પાંચ વાગ્યામાં, એ આ દેવાતુંય નથી. અહીંયા અત્યારે અમારે બસ સ્ટેન્ડે નવો પેટ્રોલ પંપ બન્યો છે. આપણે આવી ગયા છે અંકુરભાઈના કારખાને, જોઈ લ્યો. હજી એની રજા છે અને આપણે રજા, જોઈ લ્યો. આ ગાડી નવી લગભગ લીધી લાગે છે, ખબર નથી પડતી, સ્વિફ્ટ છે આપણે. આ જો એની દુકાન અંદરથી એટલે અહીંયા જ લાગે છે, વાતો કરતા. અંકુરભાઈ શું કરો છો? ઓહો, નવો ફોન લીધો લાગે છે. હા રાખો ને ફોન, હું આવ્યો છો એટલે હું યાર.
હા, એ હા એ પાઇપ હું મોકલાઈ દઈ તમારી ત્યાં.
જો એ બધું ઉસકાન, આ બધું
હા હા, પણ ત્રણ હા એ ત્રણ ગાડી પાઇપ ને તમારી ત્યાં આવી જાય.
હુસકાન બુસકાન ઠુસકાન આ બધું પડ્યું છે. આ બધું ફેબ્રિકેશન ને ઓલી બાજુ છે ઓલો ક્યાં કઈ શું કહેવાય ઓલું, આ જો આ ભૂંગરા ભૂંગરા લાંબા લાંબા ભૂંગરા હો.
હા, તો કેટલા? ત્રણ ગાડી? હા, એ ત્રણ ગાડી પાઇપ આવી જાય ને ડેનિયલ બધું મોકલાઈ દઈશ, પીવીસી નો પાઇપ.
આજ મારી રજા છે, એની રજા છે.
હા, એ પીવીસી નો બધો સામાન આવી જાય.
અહીંયા વેલ્ડિંગ જ્યાં બિલ્ડિંગ કે કટરિયા પડ્યા છે.
હા,
એ ચાલુ છે કે બંધ છે? એ ચાલુ છે કે બંધ છે? અંકુરભાઈ નવો ફોન લીધો લાગે તમે તો, બતાવો તો.
હવ
ઓહો, ગૂગલ પિક્સલ, પૈસાવાળા પાર્ટી હો. પણ જોયું દેખાય, આપણે કદો લેવો પડશે હવે આવો. ઓહો, ન્યૂ એડેડ કેટલા ના આવ્યો?
પાંત્રીસ.
વાહ ભાઈ વાહ ભાઈ. તો હવે અમે રજા છે, આનંદ માણીએ, મળીએ આપણે આગળ જઈને. હવે
સબવે
મારો વિડીયો નો લેતો, હું તને કહી દઉં.
અત્યારે આપણે આવી ગયા ભાઈ, તો લેવા આવ્યો ભાઈ, લેવા આવે વિડીયો જે મને ના પાડે ને પેલો લેવાય.
મને પેલી મને ખબર નથી કે ગાડી ઉતારી લીધો તો ભણવા.
એ તો ગાડીમાં વિડીયો ઉતરી જાય.
મને નો મજા આવે વિડીયો ફીડીયો માં.
દસ રૂપિયા ભાઈ સોડા ભરી દો થોડીક એવી. કેમ નથી મજા આવતી?
મને નો ગમે વિડીયો વિડીયો આવું.
ન ગમે? અરે મારા વિડીયોમાં આવે તને લાઈન છે ને તો તને આવાવને કદર જ ન હોય હારાવને મોહણીયાવને.
એવીઓના હું મોં રાખવા કાજે કે
<coughs> હા હા
આને કે તું માણિયા.
મારી બેન બનાવે છે, શું કહેવાય ને, પુડલા. જો પુડલા ઉભા રહ્યો તો મમ્મી સાકુ કઈ ગયું? સાકુ આગી આગી જા. જો પુડલાની રેસીપી અમને બહુ ખબર નથી, પણ બનાવે છે. જોયો
ચણાના લોટના.
આ પુડલા પુડલા ખાવું આવ્યું. હા હા, જોયું પણ બાકી કરી નાખ્યું. એક કિસી કા કોલ આ રહા હે રાનપરિયા હલકા.
જોવો તમે તો
જોઈ લ્યો કેવું અસલ આમ
માથે આપણે તેલ નાખી દીધું છે અત્યારે.
ફૂલાઈ ગયો છે.
ફૂલાઈને દડો થયો છે, નીચેથી પાકે અત્યારે.
એ એ એ ઉપર તો કેમ જારું
ઉપર છે હા દેખ. હવે
તો ફાઇનલી બનીને થઈ ગયું છે રેડી. જોવો હારે થઈ ગયું બાકી
કેવું થઈ ગયું, મસ્ત લાલ લાલ.
બનાવ્યો હિના બેના પણ એમ જબરદસ્ત. બાય બાય
હવે તો બધા પૂગી જાવ ખાવા.
હે તો અમારી બેન એમ કહે છે બધે પૂછી જાવ ખાવો, પણ હું તો ખા ખા ખુશામાં બેઠો તો હું બેઠો બેઠો ખાઈ લઈશ. તમારે ખાવું હોય તો કમેન્ટ કરી દઉં. હે તો ઓનલાઈન મોકલાવી દઈશ, ઓનલાઈન, ઓફલાઈન ન મળે ખાવા. હવે ફેરાઈને બની ગયું છે બાકી ફાઇનલી. આજ તો બપોરે પુડલા ખાવા મળશે. આજ તો રજા હતી, હું કરી નાખી મજા હી. આજ તો તો મિત્રો આપણે એને અત્યારે બપોરે વિચારે કલર કરી છે. રજા છે ને પણ મજા જેવું લાગતું નથી આમાં. અત્યારે આ હિસ્સો છે ને સાંજનો બપોરે વિચારે અમે કરી છીએ. અને શું કહેવાય, જો બતાવો કેમેરામાં થોડુંક બતાવો. કાળા કલરનો કલર છે ને અમે કલર કરીશ. આપણે જિંદગીમાં પહેલી વાર કલર કરી છીએ, આવડતું નથી કલર કરતા. તો કોઈને કલર કરવો હોય ને તો મને એને કમેન્ટ કરજો, હું કલર કરવા નહીં આવે. તો હજી આખો હંસાનો કલર બાકી છે, બરોબર? અને એ મારો બુધવારે અડધો બાકી છે, તમને વહી નથી ગયો.
देखो ना देखो ना गाइस, इधर कलर तो थोड़ा ढोर भी दिया, ढोर दिया है कलर इसने।
હે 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 देखो इसमें और मेरे में कितना फर्क है।
बहुत बहुत फर्क है रे।
ઉર્દુ ઉર્દુ પીછડા મારતા હું મેં બહુ જ મસ્ત છે. મને આવડે બધું ઓછું ઓછું પણ. ગાઈઝ અત્યારે હું ને જમીનભાઈ વાળ કપાવવા જાય છે, પણ ગાડીમાં ખબર નથી પડતી શું પ્રોબ્લેમ છે. જો આ ગાડી હાકે મને હાકવે, ઓમ ગાડી ચાલુ જોવો તો જા જવા દે તો તારે બાપ બધે
બ્રેક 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 થઈ ગયો.
આમાં પેલા કરતા કરતા જાય છે આમાં કે ઘરવાળા ગામના ભેગા થઈ ગયા, થોડા કાંડ થઈ ગયા.
ઈ ગયો.
હા, અત્યારે જમીનભાઈ ખતરો કે ખિલાડા બની ગયા છે. એ એ એ એ એ એ ઉપ ઉપ એ એ યહાં દેખો, અહીંયા બધું યહાં તો સુમસાન. એ તારો ગોવા અહીંયા ખાઈ લી તારો બાપ. અહીં કાંટા છે.
કાંટા નો
જો પંચર થયું ને
તો મરે જાવ.
તો તારી પાસે હું લેવાનો છું.
પૈસા તો હું દઈ દઈશ.
પૈસાની ક્યાં ઘરે કોણ પગે છે ગાડી?
બાય રાખ દે, આય રાખ દે.
જોવો તો સાઈ રાખ દે ગાડી. આછી ઉતારી લીધી હોત તો.
ક્યાંથી આ ત્યાં તો અમુક નો અઘરું હે.
હાલો હાલો ભાઈ, અત્યારે અમે જાય છીએ થોડુંક માજા.
હેન્ડલ લોક માર દઉં ને
હા હલે એને લોક તારો ત્રાઉ રાખીને મારવાનું હોય, બુદ્ધિ વગર ના નોન સેન્સ જેવો. એ ખબર જ નથી પડતી હારાને કઈ. ચલ ચલ ચલ, દેખો ના દેખો ના ગાઈસ દેખો. યો માં ઓ આ કાંટા કેવા લાગી ગયા યાર. જંગલમાં ક્યાં પૂગી ગયા આપણે? કે કાંઈ સિંહ બી હોય તો હવે. હા, હવે આગળ જઈને આગળ જઈને મળીએ આપણે.
ગેંડા કાઢતા હોય ને
ટર્ન કરી દીધું ચાલુ. અરે અયો અયો અયો, મારે મારે આવું થાય એમ. હું તો ખૂતી ગયો બાબા. ભાઈ હાલો ધાર બાબા, કાંઈ ન કરે. ત્યાં તો મારા પગ થઈ ગયા ભીના.
ફોટો પાડવો ને તો આમ
અરે પાણી એમ આવે પણ આમાં પણ લહરી જાવ. આમ ત્યાં કેમ જાવ?
ક્યાં ત્યાં થોડુંક જવાય.
વાહ, તો ક્યાં જવું?
માની ઉંમર અહીંથી ચડી જાય.
હાલ ત્યાં ચડી જાય. આમ હાલા જાય લે. અમે આવ્યા છે પારે. કયું છે?
પૂર્વો
હા, હુરુ આવ્યા હુરવા ડેમમાં. એમાં જોવો પાણી બાકી એમ જાયલું છે. જો શું કેવું જમીનભાઈ, ફોટા બોટા પાડી નાખો આપણે. વાહેલા જાય વાહ, સારું છે.
ત્યાં હાલીને હું પછી ત્યાંથી કેમ કરશું?
હાલ ને મજા જાવ ને કરે મારા ભેગો. મમ્મી નાવું જ છે, મારે પડી ગયો તો નાઈ લઉં.
હું અહીંયા ફોન તારે ઓટું છે ભાઈ, મારે નથી.
દેખો જો આમાં આમાં લહર આવી ગયું ને એકવાર તો પડાઈ જાય. સાનમુના અમે ધીમે ધીમે હાલો જાય છે. અહીંયા ઊંધું તો જો, ઊંધું તો જો યાર. ધીમે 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 હો. ક્યાંક નાક બાપો નું આવે યાર. ફોન વહી ગયો હોય તો મારો વોટરપ્રૂફ છે ભાઈ દોસ્તો. હા ભાઈ ભાઈ બાકી પાણી આવે છે જમીન ભાઈ.
થાય થાય થાય. યો માં, યો ઝરણા આવે. ઉભો રે, મારા આવું છે. હાલ ને, હાલ ને તું. હા, યો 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 યો, બાપ રે, આવી ગયો. મેં પાર કર્યું. હાલ આવ ને. હા હે મિત્રો, અહીંયા તમે જોવો, આ બધું પાણી પાણી કેવું અસલનું આવે છે. હા હા, એ મારા ભગ થઈ ગયા ભીના, હું થઈ ગયો આખો ભીનો અહીંયા. પાછા વહી જાય બાપા હરવેક દિન હવે બાપા પડી નો એમ. એ એ એ એ એ મારું સંપલું વહી ગયું. હા, ફાઇનલી ખતરો કા ખિલાડી હમને બન ગયે ઓર વાપસ જા રહી છે. અહીંયા કંઈક અમને નાના એવા કાંટા મળી ગયા છે. તમે જો, એ હાથમાં નથી આવતો બાપા, લાગે છે તો એ ઉડી ગયા. જો છે ને કંઈક નાના એવા કંઈક છે. આમ જો, હું પેલા વાં હતો અને આથી વાયથી હાલીને આમ જાય પાછો વાહ ઓલી પડે. જમીનભાઈ વહી ગયા ક્યાંક, આમાં તણાઈ ગયા, એટલે વાંઠે વહી ગયા. એ એ મને લઈ જા, તારે એકલો ભાગી જવું લાગે તારે. વાહ ખરા. તો દોસ્તો, અમે અત્યારે હે ને એ ભા પાછા જાય છીએ. તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે વાળ કપાવવા માટે. આપણે સરદાર ચોકે ચેનલ સોલન હેર કટ ત્યાં આવ્યા છે આપણે. અને દર વખતે હું અહીંયા જ વાળ કપાવવા માટે આવું છું, તો તમે એકવાર ટ્રાય કરજો, તમને ફાવે તો. એ આગો રાખ થોડુંક. અને અત્યારે મારા વાળ કપાય છે ને જમીનભાઈ મારો વિડીયો ઉતારે, કેમેરામેન છે. થોડોક કેમેરામેન દુકાનનો સીન બતાવી દો ને પ્લીઝ.
ઓકે. યસ ધવલભાઈ,
રેડી ને?
યસ.
બસ, એ હજી વાળ કપાવવા દે મારા.
આમ જુઓ તમે સેટ જુઓ કાયદેસર.
હવે તો ઘટે કઈ, દર વખતે આપણે અહીં જ કપાવવા આવી છે.
આ જુઓ,
જોઈ લ્યો બાકી ઘટે કઈ ઉડીએ તો બાકી બાવળીએ મગાવો ફૂલ બાકા જીકી.
આમ જુઓ તું, આમ જુઓ.
ગાઈઝ, અત્યારે આપણે નીકળી ગયા છે વાળ વાળ કપાવીને. જમીનભાઈ મારા ગાડી બાડી હાકે છે, બરોબર?
કન્ટેનર આવે
કન્ટેનર આવે મોટા મોટા, આમાં પુષ્પાના કટવાળા લાકડા ભર્યા હતા બધે.
અર ત્યાં તમારો ભાઈ વાળ બાળ કપાવ્યા છે હો.
ના, વ્લોગ અમારો આખો ગુજરાતી હો ભાઈ.
આ પહેલી વાર બનાવ્યો છે ગુજરાતીમાં, કાઠિયાવાડી હો.
આખો વ્લોગ ગુજરાતી. કાઠિયાવાડી પ્યોર.
તમને ગમે તો લાઈક બાઈક ને શેર કરી દેજો, નો ગમે તે કરી તો દેવાનું છે તમારે.
આપણે કાઠિયાવાડી ભાગ્યનું કે ભાગ્યનું કે આપણે કાઠિયાવાડી ભાગ્યનું કે
હે ભાઈ ક્યાં છે? મિત્રો તમે અહીંયા જોઈ શકો છો અત્યારે આ નાના મોટા ગીદડા બકેરા. આવું આવું ભાઈ, હા ખાને ભાઈ. અહીંયા નાના મોટા બકરા છે, ગીદડા જોવા બધા, આખું ઝુંડ છે અહીંયા નાના મોટા ગીદડા. ને અહીંયા અમારા દોસ્તાર બધે રમે છે. હે બાજુમાં બાજુમાં છોકરાઓ શું હાલે છે અત્યારે દોસ્તો? હા આપણે બે આપણે બે હાલ એ બધા ભલે આપણે આપણે વિડીયો બનાવીએ. શું થયું શું થયું? આપણે તને રમાડું લે હાલ.
એ હમણાં ફેંકવાની કે પાછ
મહેબૂબભાઈ એ ભાઈ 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 હાલો વાંધો નહીં, હું જાઉં છું ઘરે હવે. તો મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છે ક્યાં આપણે આવ્યા?
પેટ્રોલ પંપ પેલા
પેટ્રોલ પંપે પહોંચી ગયા છે. અને અહીંયા કોઈ છે નહીં, જોવો આપણે લાઇટું બાઇટું બાકી એમ છે ઝબકે છે આ મશીન.
આમ કરો, આજે આપણે શાયરી મારવાની છે.
જમીનભાઈ માર દો એક આદી માર દો, એ કોઈ બાત નહીં.
અત્યારે ન હોય, અત્યારે ન હોય. એની પર્સનલ આમ કર ફોન, એની આમ રીલ બનાવવામાં આવશે, એ રીલ મૂકશું અમે. બાકી શાયરી કરશું
એ રીલ બિલ આવશે કાલે, આજે આજે કાંઈ નહીં.
આજે કાંઈ નહીં.
અત્યારે માહિરભાઈ પાણી ભરે છે. માહિરભાઈ
કેનો વિડિયો?
અત્યારે અમે પાણી પાણી પીસી,
હેલો ગાઈસ,
અમારે પાસે પૈસા નથી એટલા બધા પાણી પાણી પીવાય.
આ ગોરા ગોરા ગોરા
દેખો માહિરભાઈ એ જમવાનો જમવાનું
તેરી ઓલા પાતો ખરા
ઇતની ઠંડ હે અને હાથ થઈ ગયા છે ટાટા અમારા.
કીધેલ્યો લાગે,
થુ ભાઈ ચાલા વિડીયો તો બંધ કે ચાલા યાર.
સાલા નશેડી
કીધેલ્યો છે, નશેડી હે,
એ દારૂ નથી પીતો હું, પાણી જોઈ જોઈ લ્યો, જોઈ લ્યો પાણી છે.
નશેડી સાલા.
નશેડી સાલા. હાલો ભાઈ, હાલો ઊભું રહે, હાલો હાલો હાલો
હાલ ભાઈ આગળ લાગડા. અત્યારે હવે જઈશી થોડા ઘર બાજુ આપણે. એ ટાઈટ છે તારા, એ ટાઈટ લાગે જાય.
આવી રીતે રખડો આ ગામમાં કૂતરાય નથી ફરકતા ને એમાં તમે આવી રીતે આવો રેઢિયા ઢોરની જેમ રખડો.
અમારે ગામમાં જો કાંઈ રજા છે ને, રજા ગાય રજા છે અમારે રજા. ચાલ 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 કાલે રજા છે ને. અલે
આજ તો બહુ થઈ ગઈ ભાઈ.
અત્યારે અમે ગામના વસો વચ થઈ અને અહીંયા કોઈ નથી, કૂતરાય નથી ફળકતા.
માણા કૂતરા માણા નથી ફરકતા ને કૂતરું નથી ફરકતા.
કૂતરા નથી ફરક. અમે ત્રણ ડંગ જાય,
અહીંયા અમે ડેરી છે અને રસ્તો જો કોઈ એટલે કોઈ નહીં. અત્યારે ગામના ત્રણ નબીરા નહીં, સોરી અમે નબીરા નથી,
કેટલા વાગ્યા રાતના? ત્રણ લોકો
ત્રણ લોકો માણસો.
આ ત્રણ માણસો અમે જાય છીએ, હાલ્યા જાય છીએ. હવે આમાં અમે અત્યારે શેરીઓ ફટકી ગયા, અમારા ગામમાં જ અમે ફટકી ગયા.
વાગ્યા કેટલા? ત્રણ
હા ત્રણ વાગી ગયા યાર, બસ યાર ઘરે ગોતવા ગોતવા ત્રણ વાગી ગયા યાર.
ત્રણ વાગી ગયા.
એ આ પી ગયા છે ને પાણી થોડુંક, પાણીમાં હું નાખ્યું કે ખબર નથી પડતી, ઓલો પંપ વાળા વાર આવે.
બસ હવે
બસ આ વધી ગયો થોડુંક હવે
બસ ગઈ જઈશ, આગળના વ્લોગમાં આવીશું અમે.
ગાઈસ.
નહીં તો ખતમ કરતે.
બ્લોક ખતમ
ખતમ. ગુડ નાઇટ.
કેમ કરી સબ્બા ખેર ફિર મિલેંગે, સાવધાન ઇન્ડિયા.
જો તમને આ વિડીયો ગમે ને, આ વિડીયો મેં પહેલો વિડીયો બનાવ્યો છે ગુજરાતીમાં, પ્યોર કાછિયા, આ આખો
આખો આખા
કાઠિયાવાડી
આખો
ગુજરાતીમાં આખો.
ગુજરાતીમાં
આખું કાછિયાવાડીમાં. એ શીશો મેલ દો પેલા દોસ્ત.
કાઠિયાવાડી.
હા
આ બનાવ્યો છે મેં કાછિયાવાડીમાં પેલો, બરોબર જમીનભાઈ?
હમ બરોબર.
બરોબર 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 છે
જો તમને આ વિડીયો ગમે ને,
કે નો ગમે લાઈક
હા, લાઈક
હા નો
કરી દેજો,
કરવાની, હા
લાઈક તો તમારે કરવાની છે અને સબસ્ક્રાઈબનું લાલ બટન હોય ને આવું એવું દબાઈ દેવાનું, માથે ઓલું
એ દબી દેવાનું.
દબી જ દેવાનું. હા, એની દબાવવાની.
ઘંટુડી હોય ને ઘંટુડી એ તો ભૂલતા જ નહીં. તો છે ને મારો વિડીયો આવી છે ફટાફટ બીજો. એમાં કોઈ કોઈ જોતું નથી ને, આવ્યો તો
હા તો એવું
કરે આવા ઘરે
ત્રણ વાગે ફોન
હા એમને હાથ એવું લાગે કોઈક પાછળથી કોઈક આવે.
નીકળ્યો, બીક લાગે છે ઓલા મને એવું લાગે ભાગી હોય, મને બીક લાગે છે ભાઈ.
એ ભૂત તો છે ને હવે છે ને અમે
હવે
બસ હવે મારો ભાઈ
હવે વિડીયો પૂરો કરીશી અમે.
કૂતરા સોટી જાય,
ઘરે જાય હું.
એ બસ. અને તમે કમેન્ટ કરજો આ વિડીયો તમને ગમે ને તો હે ને બીજી વાર અમે ટ્રાય કરીશું ગુજરાતી.
ગમે કે ન ગમે આપણે સેમ જ રાખવાનું, બી પોઝિટિવ.
હા હા બસ છે ને, તો મને કમેન્ટ કરી દેજો ને પ્લીઝ. તો મળીશું આપણે બીજા વ્લોગમાં. હાલો ભાઈ, બાય બાય કહી દો ભાઈ. હાલો ભાઈ, હાય.
બાય બાય, આવજો.